તો કેમ છો મિત્રો? ઘણા સમય પછી આજે ફરીથી થોડોક ટાઈમ મળ્યો તો થયું કે એક વીડિયો બનાવી દઉં તમારા બધા માટે. મિત્રો, અત્યારે જે સિઝન ચાલી રહી છે વિયાણની સિઝન, બરાબર? પશુઓમાં જે બચ્ચા આપે તે વિયાણ, એ પ્રક્રિયાને વિયાણ કહેવાય, એની સિઝન ચાલી રહી છે. ઘણા મિત્રોને મેં જોયું કે એ ખબર નથી હોતી કે નોર્મલ શું છે ને એબનોર્મલ શું છે, મતલબ કે સામાન્ય શું છે ને અસામાન્ય શું છે, કયા લક્ષણો હોય પશુના વિયાણ થતી વખતે કે જેને આપણે નોર્મલ કહી શકીએ, સામાન્ય કહી શકીએ, અને કયા છે કે જેને એબનોર્મલ કે અસામાન્ય કહી શકીએ. અસામાન્ય હોય ત્યારે તમારે ડૉક્ટરની મુલાકાત કરવી પડે કે ડૉક્ટરને બોલાવીને પશુને જે તકલીફ થતી હોય એનું નિરાકરણ લાવવું પડે. પણ ઘણા મિત્રોને ખબર જ નથી, પશુપાલક મિત્રોને, કે આ નોર્મલ કયું ને એબનોર્મલ કયું. તો થયું કે આજે એના ઉપર થોડો પ્રકાશ નાખીએ. પશુની વિયાણ થવાની પહેલેથી લઈને છેલ્લે સુધીની નોર્મલ પ્રક્રિયા શું હોય, કેટલો સમય કયા સ્ટેજમાં લાગે અને ક્યારે તમારે ડૉક્ટરની મદદ લેવી જોઈએ, એના વિશે આજે આપણે વાત કરીશું. સમય નહીં બગાડું તમારો ને મારો. નમસ્કાર મિત્રો, હું છું Dr. Bhaumik Panchal, આપ જોઈ રહ્યા છો મારો યુટ્યુબ ચેનલ. પશુ વિયાણની સંપૂર્ણ પ્રક્રિયા વિશેની માહિતીમાં આ વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એ જોઈશું કે પશુની વિયાણની પ્રક્રિયા નોર્મલ શું હોય. બીજું એ જોઈશું કે મેલી વિશેની ખોટી માન્યતાઓ, જર વિશે જે માન્યતાઓ ખોટી ફેલાયેલી છે તેના વિશે, વાછરડાને જન્મ પછી કેટલા સમયમાં દૂધ પીવડાવવું જોઈએ તેના વિશે, સામાન્ય રીતે કેટલા સમયમાં ઓર કે મેલી પડી જવી જોઈએ, બચ્ચાને ખેંચતી વખતે શું ધ્યાન રાખવું એના વિશે પણ વાત કરીશું, અને પશુ જો મેલી ખાઈ જાય છે તો તે યોગ્ય છે, અયોગ્ય છે, શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ તેના વિશે. તો આ બધા વિશે આપણે આજે વિસ્તારમાં ચર્ચા કરવાની છે. તો મિત્રો, પશુની વિયાણ થવાની જે પ્રક્રિયા છે તે ટોટલ 3 સ્ટેજમાં ડિવાઈડ થયેલી છે. પહેલું છે કે સર્વાઇકલ ડાયલેટેશન, મતલબ કે પશુના ગર્ભાશયનું મુખ ખુલવું, તેની કમરનો ભાગ ખુલવો. બીજું એક્સપલ્ઝન ઓફ ફિટસ, એટલે કે પશુનું યોનિમાંથી બહાર આવવું, બચ્ચાનો જન્મ થવો. અને ત્રીજું છે એક્સપલ્ઝન ઓફ પ્લેસન્ટા, એટલે કે મેલીનું પડી જવું, જર પડવી કે ઓર પડવી, જેને આપણે ગુજરાતીમાં એવું કહેતા હોઈએ છીએ. તો આ 3 સ્ટેજમાં પશુનું જે વિયાણનું જે પ્રક્રિયા છે એ ડિવાઈડ થયેલી છે. તો ચાલો હવે વિસ્તારમાં પહેલા સ્ટેજ વિશે વાત કરીએ કે સ્ટેજ ઓફ સર્વાઇકલ ડાયલેટેશન, કમળનું મુખ ખુલે ત્યારે. તો મિત્રો, આમાં જનરલી શું થતું હોય છે કે જે સ્ટેજ છે ને તે તમને બહારથી નહીં દેખાય કે પશુનું વિયાણ થવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે કે નહીં. આ અંદરૂની સ્ટેજ છે જેની અંદર ગર્ભાશયની અંદર ખૂબ જ હલનચલન વધવા માંડે છે, પશુ બેચેની અને ઉશ્કેરાટ અનુભવે છે, પશુની જે કમળ છે તે ધીરે ધીરે ખુલવા માંડે છે, જેને આપણે એવું કહીએ કે સર્વિક્સનું ઓપનિંગ થાય છે. નોર્મલ પ્રક્રિયાની અંદર જનરલી શું થતું હોય છે કે બે આગળના પગ અને એની ઉપર માથું, એ રીતે માથું અને પગનો આગળનો ભાગ છે તે જનરલી બહાર આવતો હોય છે. આ નોર્મલ પ્રક્રિયા છે પ્રથમ સ્ટેજની. પછી એ સ્ટેજ છે જે ફર્સ્ટ સ્ટેજ આપણે સર્વાઇકલ ડાયલેટેશનનું, તે 2થી 6 કલાક સુધી થઈ શકે છે. પશુ એકદમ તંદુરસ્ત હોય તો 2 કલાક અને જો શક્તિ ના હોય, અશક્તિ હોય તો 6 કલાક સુધી પણ આ સ્ટેજ ચાલે છે. તો હવે વાત કરીએ મિત્રો બીજા સ્ટેજની કે ડિલિવરી ઓફ ફિટસ, બચ્ચાનું વિયાણ થવું. તો જે બીજું સ્ટેજ છે મિત્રો તે ખૂબ અગત્યનું છે, ત્યાં તમારે સમજવાની જરૂર છે. એ પશુપાલક મિત્રો માટે ખૂબ જ એક નિશાની સ્વરૂપે અથવા તો તમે એને એવું કહી શકો કે એક ચેતવણી સ્વરૂપેનું હોય છે કે હવે બચ્ચું વિયાણ થવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો તમારે એ વખતે શું શું ધ્યાન રાખવાનું છે.
તો સૌથી પહેલાં તો તેની અંદર બે પાણીની બેગ હોય છે, એક હોય છે એલેન્ટોઇક બેગ અને બીજી હોય છે એમનિયોટિક બેગ. હવે જે લારી પડી આપણે એવું કહેતા હોઈએ છીએ ને, એ એલેન્ટોઇક બેગમાંથી આવતી હોય છે અને જે પાણી જેવું પ્રવાહી જેવું બહાર આવે એ એમનિયોટિક બેગમાંથી છે. તો આ બીજા સ્ટેજનું પહેલું ચરણ છે કે જેની અંદર બે થેલીઓ કે બે પાણી ભરેલી બેગ છે તે રપ્ચર થાય છે અને પાણી બધું બહાર આવે છે. જ્યારે બીજા સ્ટેજની શરૂઆત થાય ત્યારે પશુ ખૂબ જ જોર કરે છે, એકદમ તાણ કરે છે, ખેંચે છે પોતાના શરીરને, ઉઠક બેઠક કરે, બેચેની અનુભવે, ઉશ્કેરાટ અનુભવે, પગ પાછળના કે આગળના પગ પછાડે, મોઢું ખુલ્લું રાખીને શ્વાસ લે, બળ કરે, બહુ જ મેક્સિમમ એનાથી જેટલું થતું હોય એટલું જોર પશુ કરવાનું ટ્રાય કરશે બીજા સ્ટેજની અંદર. જ્યારે ખૂબ જ જોર કરશે પશુ ત્યારે તે બચ્ચું છે એના બે આગળના પગ અને માથું તે નોર્મલ રીતે બહાર આવવાનું શરૂ થતું હોય છે. આ જે બીજું સ્ટેજ છે તે 60થી 70 મિનિટ સુધીની પ્રક્રિયા છે, એટલે કે કલાક કહી શકાય અથવા તો સવા કલાક, બરાબર? આટલા કલાકની માટેનું આ સેકન્ડ સ્ટેજ છે. પછી જ્યારે ટોટલી પશુ પોતાનું પૂરેપૂરું બળ લગાવી દે ત્યારે પશુનું જે બચ્ચું છે તેનો જન્મ થતો હોય છે. બચ્ચું ફીટસ યોનિમાંથી બહાર આવે છે અને બચ્ચું જન્મ લે છે. હવે વાત કરીએ ત્રીજા સ્ટેજ વિશે કે એક્સપલ્ઝન ઓફ પ્લેસન્ટા, એટલે કે મેલી પડવી, જર પડવી એના વિશે. જ્યારે વિયાણ થઈ જાય એના પછી ધીરે ધીરે જે કમળ કે ગર્ભાશય ખુલ્યું હોય એ પોતાની મૂળ સ્થિતિમાં સંકોચ આવવાનું પાછું શરૂ થાય છે. ધીરે ધીરે કમળ બંધ થવાની શરૂ થાય છે. એ સમયે મેલીનો પડવાનો સમય હોય છે, ત્યારે મેલી પડી જવી જોઈએ. ગર્ભાશયનો બગાડ ધીરે ધીરે બહાર આવવા લાગે છે અને ગર્ભાશયની સફાઈ થવા લાગે છે. જો પશુ મેક્સિમમ તંદુરસ્ત હોય સારું એવું તો 2થી 8 કલાકની અંદર મેલી પડી જતી હોય છે. કોક કેસમાં તમારે 8થી 12 કલાક સુધી ના પડે તો રાહ જોવી જોઈએ, પણ જો 12 કલાકથી પણ વધારે સમય વિયાણને થઈ ગયો છે અને મેલી પડી નથી તો રાહ ના જોઈને તરત જ ડૉક્ટરને બોલાવીને મેલી પડાવી લેવી જોઈએ. તો તમે સમજી ગયા હશો કે વિયાણ થયા પછી તમારે 12 કલાક સુધી રાહ જોવાની છે મેલી પડવા માટે, કોઈ ઉતાવળ કરવાની નથી. 12 કલાક પછી પણ મેલી ના પડે તો જ તમારે ડૉક્ટરનો સંપર્ક કરવાનો રહેશે. મિત્રો, હવે આપણે થોડીક વાત કરીશું કે ખોટી માન્યતાઓ વિશે. ઘણી જગ્યાએ એવું મેં જોયું છે અને લોકો કહેતા હોય છે કે જ્યાં સુધી મેલી ના પડે ત્યાં સુધી એ લોકો બચ્ચાને જે માતાનું દૂધ હોય ખરેટું કોલોસ્ટ્રમ એ પીવડાવતા નથી. બચ્ચાને તરત જ વિયાણ થયા પછી માતાનું દૂધ પીવડાવી દેવું જોઈએ. મેલી કે જર પડવાની રાહ ના જોવી જોઈએ. એ પડવી હોય તો પડે, ના પડવી હોય તો પડાવી લેવાની, બટ બચ્ચાને તમારે યોગ્ય સમયસર ખરેટું પીવડાવી દેવું જોઈએ. જો યોગ્ય સમય ઉપર તમે એને ખરેટું પીવડાવ્યું હશે તો એટલું જ જલ્દી અને એટલું જ સારી રીતે પશુની રોગપ્રતિકારક શક્તિ બનતી હોય છે. ઘણી વખત લોકો એવું કહે છે કે સાહેબ, મારી ગાય કે ભેંસ મેલી ખાઈ ગઈ છે. તો મિત્રો, એમાંય કોઈ ગભરાવાની જરૂર નથી. પશુ મેલી ખાઈ જાય છે તો એને કોઈ તકલીફ થતી નથી, એમાં કોઈ ગભરાવાની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર? જો પશુ મેલી ખાઈ જાય છે તો બને કે કદાચ એને ઝાડા થાય અથવા તો કોઈ બીજું નાની મોટી પેટને લગતી સમસ્યા થાય, અપચો થાય કે એવું કંઈક થાય એમ, એના લીધે પશુનો જીવ જતો નથી. માટે એ માન્યતા ખોટી છે કે પશુ મેલી ખાઈ ગયું છે તો એને પોઈઝનિંગ થઈ જશે, બરાબર? એવું કંઈ આજ સુધી મેં તો જોયું નથી. એટલે જો ખાઈ જાય તો તમે એની સારવાર કરાવો, પણ સારવાર કરાવી લેવી, વધારે રાહ ના જોઈ. પણ એનાથી મૃત્યુ થઈ જાય છે, પશુનું મરણ થઈ જાય છે એવું મેં આજ સુધી કોઈ જગ્યાએ મેં નથી જોયું. બીજું કે મેલી તમે સમયસર 12 કલાક થયા અને નથી પડાવી તો પડાવી લેવાનો આગ્રહ રાખો. ઘણા લોકો એવું કહે છે કે મેલી ના પડાવીએ તોય પશુ મરી જાય.
એવું નથી હોતું. પશુ મરી તો ના જાય, પણ એ બીજી રીતે એ રીતે મરતું હોય છે કે જો મેલી અંદર રહે તો ગર્ભાશયનો બગાડ થાય, ચેપ લાગે, પાક પર વળે, યુટ્રાઇન ઇન્ફેક્શન થાય, પાયોમેટ્રા થાય, એવા અલગ અલગ પ્રકારના રોગો આવે છે જે ગર્ભાશયને લગતા હોય. એના લીધે સેપ્ટિસેમિયા થઈ અને કદાચ પશુ મરી શકે. બાકી ડાયરેક્ટલી મેલી નથી પડાવીને પશુ મરી ગયું એવું નથી થતું હોતું. તો જનરલી આગ્રહ રાખો કે સમયસર યોગ્ય સમય રીતે તમે મેલી પડાવી લો. પણ આવી ખોટી માન્યતાઓ કે મેલી ના પડાવીએ તો પશુ મરી જાય એવું નથી. ઘણીવાર લોકો એવું કહેતા હોય છે, જેમ મેં હમણાં બી કીધું કે મેલી પશુ ખાઈ જાય એના લીધે પશુ મરી જાય, તો એવું નથી. કદાચ પશુને ઝાડા થઈ જતા હશે, અપચો થઈ જાય. યસ, ઘણી વખત એવું થાય કે મેલી ગળામાં ચોંટી ગઈ, ચોક થઈ ગયો અને શ્વાસ ના લઈ શકે તો પશુ મરી શકે. મતલબ કે આવા કારણો છે કે જેના લીધે પશુ મરી શકે. ખાઈ ગયું છે તો કદાચ ઝાડા થશે, કાં તો આફરો થશે, કાં તો અપચો થશે, એવું કંઈક થશે ને એની દવા કરાવીએ તો પશુને મટી જતું હોય છે. ને સામાન્ય રીતે જે મેલી છે એના લીધે પશુનું મરણ થતું નથી જો અગર ખાઈ જાય છે તો. બીજું એ કહેવા માંગીશ કે પશુનું જ્યારે વિયાણ થઈ જાય પછી મેલીનો નિકાલ કેમનો કરવો? તો જ્યારે પશુની જે મેલી પડે છે એને તમારે પ્રોપરલી ખુલ્લા હાથે, કાચા હાથે ના અડી જવું જોઈએ. હાથમાં ગ્લવ્સ, મોજા કે કોથળી કે એની મદદથી એને લઈ અને યોગ્ય જગ્યાએ એને દાટી કે નિકાલ કરી દેવો જોઈએ. ઉપર મીઠું નાખીને જમીનની અંદર દબાવી દેવી જોઈએ. ઘણા ઇન્ફેક્શન્સ છે જેમ કે બ્રુસેલોસિસને એવા રોગ છે કે જે માણસમાંથી પશુમાં ને પશુમાંથી માણસમાં ઝુનોટિક ડિસીઝ કહેવાય, એ રીતે પરસ્પર ફેલાતા હોય છે. તો એવા રોગનું લાગવાનું ઇન્ફેક્શન હ્યુમનની અંદર વધારે રહેતું હોય છે માણસની અંદર. તો મેલીને ખુલ્લા હાથે ના અડી અને કોથળીથી લઈ અને યોગ્ય રીતે એનો નિકાલ કરવો જોઈએ, બરાબર? એને ખુલ્લા હાથે ના અડવું જોઈએ. હવે એની વિશે વાત કરીશું કે બચ્ચાનું ધ્યાન કેમ રાખવું, બચ્ચું જ્યારે વિયાણ થતું હોય ત્યારે કેમનું ખેંચવું જોઈએ એના વિશે. તો મિત્રો, બચ્ચાને સૌથી પહેલાં તો ધ્યાન રાખો, મેં કીધું એમ કે એનો જે અંદર યોનિનો સ્ત્રાવ થતો હોય, યોનિની અંદરથી જેટલા પણ પ્રવાહી કે કંઈ પણ નીકળતું હોય એને ખુલ્લા હાથે ના અડવું જોઈએ. હાથમાં મોજા પહેરી લેવા અથવા તો કોથળી કે કંઈ પણ જે હોય એ પહેરીને પછી બચ્ચાને અડવું જોઈએ. બચ્ચાને બહારની તરફ અને નીચેની તરફ ખેંચવું જોઈએ કે જેનાથી બચ્ચું ઇઝીલી આસાનીથી બહાર આવી શકે. બીજું કે જ્યારે તમે પશુનું વિયાણ થતું હોય તો બચ્ચાને ખેંચવામાં મદદરૂપ થાઓ, નો ડાઉટ થવાનું, પણ એટલું બધું એને જોરથી નહીં ખેંચવાનું કે એના બે પગ ખેંચે તો પગ ઉતરી જાય, ડિસલોકેટ થઈ જાય. ઘણી વખતે જડબું પકડીને ખેંચતા હોય તો જડબું અહીંયાથી છૂટું પડી જાય. બીજું એ રીતે એટલું બધું પ્રેશર ના આપવું કે જેનાથી બચ્ચાને તકલીફ પડે. ઓકે, ખેંચો પણ એ રીતે ખેંચવું કે જેનાથી પશુને બળ કરવામાં મદદરૂપ થઈએ આપણે એમ. એવું નહીં કે બચ્ચું જે છે એને આપણે પૂરેપૂરું આપણું બળ આપી દઈએ કે બચ્ચાને તકલીફો થઈ જાય, એનો પગ ઉતરી જાય કે એવું કશું થાય. સામાન્ય રીતે થોડીક ઓછી પણ સારી રીતે વ્યવસ્થિત રીતે બચ્ચાને મદદ કરીને બચ્ચાને બહાર ખેંચવા માટે હેલ્પ કરવી જોઈએ. વિયાણ થયા પછી જે કોઈ પણ પશુ છે એનો પાછળનો જે ભાગ છે તેને પ્રોપર રીતે હુંફાળા ગરમ પાણીથી આપણે એને સાફ કરવો જોઈએ, ચોખ્ખો કરી દેવો જોઈએ. ત્યાં મળ, મૂત્ર, લોહી કે કોઈ અન્ય પ્રકારનું જે ડિસ્ચાર્જ કહેવાય એવો ચોંટેલો ના રહેવો જોઈએ. બધું પ્રોપર રીતે સાફ કરો કે જેનાથી સ્વચ્છતા જળવાઈ રહે. જો ત્યાં બગાડ ચોંટી રહેશે તો માખો બેસે, માખો બેસીને ઈંડા મૂકે, એમાંથી જીવડા પડે, લોહી નીકળે, પશુને તકલીફ થાય, આવું બધું થતું હોય છે. તો સાફ સફાઈ રાખીને સ્વચ્છતા રાખવી. તાજા જન્મેલા વાછરડા હોય એની સ્મેલથી કૂતરાઓ બહુ જ આવતા હોય છે. જર લટકતી હોય મેલી એનાથી પણ કૂતરાઓ બહુ આવતા હોય છે. તો જર લટકતી હોય એને અને તાજા જન્મેલા વાછરડાને કૂતરાઓથી તો ખાસ કરીને બચાવીને રાખવા, નહીં તો કૂતરા આવી અને જે નુકસાન કરતા હોય છે એવા કેસ બહુ આવતા હોય છે કે જીવલેણ સાબિત થતા હોય છે, તો એમનાથી બચાવીને રાખવા.
જ્યારે વિયાણ થવાની પ્રક્રિયા શરૂ થાય ત્યારે, એના પહેલાં જ્યારે ગાભણ હોય ત્યારે પણ, અથવા તો વિયાણ થઈ ગયા પછી પણ જો પશુનું ગર્ભાશયનો ભાગ બહાર આવે, જેને આપણે પ્રોલેપ્સ કહેતા હોઈએ છીએ, ગર્ભાશયનો ભ્રંશ થવો એવું કહેતા હોય છે, વાખોડ બહાર આવવી કે માટી ખસી જવી, દિલ ખસી જવી, આવા અલગ અલગ શબ્દો હોય છે. સ્ક્રીન ઉપર ફોટો બતાડું છું, સમજી જજો તમે કે શું હશે, તમને આઈડિયા આવી જશે. જો એવી કોઈ તકલીફ જણાય ને તો રાહ ના જોવી, તરત જ નજીકના Veterinary ડૉક્ટરને બોલાવી અને એની સારવાર કરાવી લેવી. કારણ કે જો પ્રોલેપ્સ વારંવાર થતું હશે, ગર્ભાશય વારંવાર આ રીતે બહાર આવી જતું હશે અથવા તો બહાર લાંબા સમય સુધી રહેશે તો પશુ માટે જીવલેણ સાબિત થઈ શકે છે. તો મિત્રો, આશા રાખું છું કે જે મેં માહિતી આપી તેમાં તમને પૂરેપૂરો ખ્યાલ આવ્યો હશે. કોઈ પણ પ્રશ્ન હોય તો બિંદાસ નીચે કોમેન્ટ બોક્સમાં પૂછી લો. સમય લઈને, સમય મળશે ત્યારે હું તમને જરૂર જવાબ આપી દઈશ. આવા જ અવનવા પશુપાલનને લગતા વીડિયો માટે મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો. આપણે 10,000 સુધી પહોંચી જવાયા છીએ. જલ્દી જલ્દી બસ 10,000 થઈ જાય. ફરીથી આવા જ હું કન્ટેન્ટ વધારે ને વધારે તમને લોકોને આપતો રહીશ. આવી જ રીતે પ્યાર આપતા રહો, પ્રેમ આપતા રહો. વીડિયો ગમે હોય તો લાઈક જરૂર કરી દેજો, બીજા પશુપાલક મિત્રોને બીજા ગ્રુપ સુધી જરૂર શેર કરી દેજો. આવા જ નવા પશુપાલનને લગતા નવા વિડીયોમાં મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.